સ્વાગત છે ખેડૂત મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, આજે તારીખ 4/10/2025ને વાર મંગળવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના બજાર ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, આપણે જે ટાર્ગેટ આપ્યો તો 500 લાઇકનો, એ ખેડૂત પુત્રનો અત્યારે ટાર્ગેટ પૂરો થયો નથી મિત્રો. મિત્રો, અમે આટલે મહેનત કરવા છતાં પણ અમારો એક 500 લાઇકનો ખાલી ટાર્ગેટ પૂરો થતો નથી, જ્યારે 5000 વ્યૂ આવે છે. એટલે મિત્રો, લાઇક જરૂરથી કરી નાખજો.
ચાલો ખેડૂતભાઈ,
એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ. પીલુડામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1320 રૂપિયા. ત્યારબાદ બાવળાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, બાવળામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1225 રૂપિયા અને ઊંચો ભાવ છે 1280 રૂપિયા. દિયોદરની અંદર અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1325 રૂપિયા ખેડૂત ભાઈ. આગળ પાલનપુરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, પાલનપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1295 રૂપિયા અને ઊંચો ભાવ છે 1323 રૂપિયા. ત્યારબાદ વિસનગરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, વિસનગરમાં અત્યારનો ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1281 રૂપિયા અને ઊંચો ભાવ છે 1331 રૂપિયા. ત્યારબાદ માણસાની વાત કરીએ તો માણસામાં એરંડાનો નીચો ભાવ છે 1305 રૂપિયા અને ઊંચો ભાવ છે 1331 રૂપિયા ખેડૂત ભાઈ. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત ભાઈ, કડીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1295 રૂપિયા અને ઊંચો ભાવ છે 1320 રૂપિયા. ત્યારબાદ ભાભરની વાત કરીએ તો ભાભરમાં એરંડાનો નીચો ભાવ છે 1320 રૂપિયા અને ઊંચો ભાવ છે 1331 રૂપિયા. ખેડૂતભાઈ, પાટણની વાત કરીએ તો પાટણમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1340 રૂપિયા ખેડૂતભાઈ. આગળ જામનગરની વાત કરીએ તો ખેડૂતભાઈ, જામનગરમાં એરંડાનો નીચો ભાવ છે 1150 રૂપિયા અને ઊંચો ભાવ છે 1304 રૂપિયા. ત્યારબાદ જસદણની વાત કરીએ તો જસદણમાં એરંડાનો મહત્તમ ભાવ છે 1221 રૂપિયા ખેડૂતભાઈ. ખેડૂતભાઈ, નેનવાની વાત કરીએ તો નેનવામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1309 રૂપિયા અને ઊંચો ભાવ છે 1325 રૂપિયા ખેડૂતભાઈ. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ડીસામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1321 રૂપિયા અને ઊંચો ભાવ છે 1328 રૂપિયા. ત્યારબાદ લાખણીની વાત કરીએ તો ખેડૂતભાઈ, લાખણીમાં એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1320 રૂપિયા. ત્યારબાદ વારાહીની વાત કરીએ તો ખેડૂતભાઈ, વારાહીમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1255 રૂપિયા ખેડૂતભાઈ. ત્યાર પછી ખેડૂતભાઈ, પીલુડાની વાત કરીએ તો પીલુડામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1320 રૂપિયા. બાળવામાં અત્યારે વાત કરીએ તો ખેડૂતભાઈ, બાળવામાં એરંડાનો નીચો ભાવ છે 1225 રૂપિયા અને ઊંચો ભાવ છે 1280 રૂપિયા. ત્યારબાદ દિયોદરની વાત કરીએ તો દિયોદરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1325 રૂપિયા ખેડૂતભાઈ.
ખેડૂતભાઈ, પાલનપુરની વાત કરીએ તો પાલનપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1295 રૂપિયા અને ઊંચો ભાવ છે 1323 રૂપિયા ખેડૂતભાઈ. ત્યારબાદ ખેડૂતભાઈ, આગળ વાત કરીએ તો થરાદમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1336 રૂપિયા. હિંમતનગરની વાત કરીએ તો હિંમતનગરમાં એરંડાનો નીચો ભાવ છે 1315 રૂપિયા અને ઊંચો ભાવ છે 1325 રૂપિયા ખેડૂતભાઈ. ખેડૂતભાઈ, હળવદરની વાત કરીએ તો હળવદરમાં એરંડાનો મહત્તમ ભાવ છે 1297 રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂતભાઈ, ભુજમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1315 રૂપિયા અને ઊંચો ભાવ છે 1325 રૂપિયા. ત્યારબાદ બેચરાજીની વાત કરીએ તો બેચરાજીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1306 રૂપિયા અને ઊંચો ભાવ છે 1316 રૂપિયા. અંજારની વાત કરીએ તો ખેડૂત મિત્રો, અંજારમાં એરંડાનો નીચો ભાવ છે 1309 રૂપિયા અને ઊંચો ભાવ છે 1426 રૂપિયા, સૌથી વધુ ભાવ છે મિત્રો. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત ભાઈ, થરામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1306 રૂપિયા અને ઊંચો ભાવ છે 1325 રૂપિયા. ત્યારબાદ શિહોરીની વાત કરીએ તો શિહોરીમાં એરંડાનો નીચો ભાવ છે 1320 રૂપિયા અને ઊંચો ભાવ છે 1324 રૂપિયા. રાધનપુરની વાત કરીએ તો રાધનપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1305 રૂપિયા અને ઊંચો ભાવ છે 1325 રૂપિયા. ત્યારબાદ ચાણસ્માની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ચાણસ્મામાં એરંડાનો નીચો ભાવ છે 1265 રૂપિયા અને ઊંચો ભાવ છે 1317 રૂપિયા ખેડૂત મિત્રો. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, હારીજમાં એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1330 રૂપિયા. ત્યારબાદ સિદ્ધપુરની વાત કરીએ તો સિદ્ધપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1305 રૂપિયા અને ઊંચો ભાવ છે 1324 રૂપિયા ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, વિજાપુરની વાત કરીએ તો વિજાપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1322 રૂપિયા ખેડૂત મિત્રો.